યાર તમે મારી યાર
તમે બોલો માને ભાઈ, હવે તમને એક તો ખબર પડતી નથી ને, બોલો માં કાંઈ. હવે ભલે તને એક રૂપિયો દેવા નથી થતો, બરોબર?
એટલે આવી દાદાગીરી, આવી લુખાગીરી કરવાની?
બધી કરવી, હા બધી કરવી છે.
હાલી નીકળો હે, પૈસા ખીચામાં હે કે આપું?
એ કેને કેસ તું? હે
એટલે પણ તમને કહું, તમે એમ ક્યાં કહો હે પૈસા એમ?
અરે અરે યાર
એ
લઈ લો ભાઈ, હાથ ઉપર કર્યો.
હે પૂછ્યો.
જામનગર જાઉં?
હે
જામનગર
હા લઈ લે લઈ લે, કીધું તો ખરા, મારે હથવારો થઈ ગયા ને આવો ભાડું સમજી
હું તો ડ્રાઈવર છું ભાઈ, આ શેઠ આ છે.
ભાડું
બે જાવ ને, એ તો કઈ સમજી લઈ.
એમને ભાડું તો ગયો.
અરે હા ને હાલતું હોય છે રનિંગ ટાઈટ કરી નાખશી બેવો ને ભાઈ, ઊભું હે બીજું કઈ નહીં.
ઓકે,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હું તો ભાઈ ડ્રાઈવર છું. આ ભાઈને હું લઈ આવ્યો અમદાવાદથી, જામનગર મૂકવા જાઉં છું.
એવું હે, બરોબર.
એટલે હું તો કેમ કહી શકું તમને આટલું ભાડું થાય, કારણ કે ત્યાંથી એમણે સેપરેટ ગાડી બાંધી હોય, બરોબર ને સાહેબ?
હા હા, એક
હા એ તો બરોબર, પણ આ તો હું મારે થોડુંક અડધો ફેર પડી જાય
હા હા
અને ગાડી તો એમને ખાલી છે.
હા હા,
બેલ્ટ પહેરી લો ને તમે, બેગ મૂકી દો, ન રહેતી હોય તો પગમાં મૂકી દો કાં પાછળ મૂકી દો.
ના ના રહી જાય, વાંધો નહીં આવે. હલો, રહી ગઈ.
જામનગરના લાગો?
ના ના, Rajkot ના જ.
બરોબર.
તમે?
હું આમ તો ચોટીલાનો છું, પણ
બરોબર. ચોટીલા છે? હે હમ હમ હા હા
આ તો ગાડી છે ને ભાડામાં હાલતી હોય ને, એટલે જામનગર રહેવાનું મારે જામનગર છે, આમ ચોટીલાના છીએ, એટલે જામનગરથી અમદાવાદ પટે ગાડી હાલતી હોય.
હા હા, બરોબર, સમજાઈ ગયું.
હા, એટલે હું સવારે ગયો હતો અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતારવા માટે, પછી એરપોર્ટ ઉપર હતા તો સવારી આવી, તો ત્યાંથી પછી અમારું બધું હોય ને એ સેટિંગ કરી આપે.
હા હા, બરોબર, સમજાઈ ગયું.
હા, આમાં મને સથવારો રહે ને, વાતો કરતા જઈએ એમ.
હા, વાતો કરતા જઈએ, બરોબર છે, મજા આવે એમાં, સમજ્યા?
હમ શું નામ તમારું?
મારું નામ કૌશિક.
કૌશિકભાઈ.
કયો તો ખરા કેટલું ભાડું થાય એટલે ખબર પડે.
શેઠને પૂછો, હું તો ડ્રાઈવર છું, મેં કીધું ખરું તમને.
હે શેઠ, કેટલું ભાડું થાય કયો તો ખરી એટલે ખબર પડે.
અરે ભાડામાં ભાઈ કાંઈ નથી, ત્યાંથી અમદાવાદથી બાંધી છે 300 કિલોમીટર જામનગર થાય છે 6000માં, તો Rajkot પહોંચ્યા 4000 રૂપિયા થયા છે, બરોબર.
હા, બરોબર છે. હમ
તો હવે 100 કિલોમીટર આપણે એમનેમ ગણીને 2000 રૂપિયા થાય.
હમ
તો હવે Rajkot થી આપણે જામનગરના 1000 તમે આપી દો ને 1000 હું આપી દઉં, 1000 રૂપિયા
કેટલા? 1000 રૂપિયા કઈ હોય કઈ?
તો કેટલા હોય?
જામનગર થી Rajkot ના કઈ 1000 રૂપિયા હોય?
અરે પણ આ બધી તમને ફેસિલિટી ને આમ તમે આરામથી તો જાવ.
શેની ફેસિલિટી? શેની ફેસિલિટી?
શું ફેસિલિટી?
આમાં શું ફેસિલિટી છે?
એટલે આ પ્રાઇવેટ ઓમ મેં મારી બાંધેલી છે હો ટેક્સી.
તમે ભલે ને બાંધી પ્રાઇવેટ, મેં ક્યાં પ્રાઇવેટ બાંધી છે?
તો તમે બેઠા તો ખરા હો ને એમ.
પણ હું તો જાતો જ તો જામનગર રોજ જવાનું હોય મારે.
હા તો કેટલા હાલે ભાઈ?
અરે હારામ હારી વીઆઈપી ગાડીમાં જાવ તો 100-150 રૂપિયા ભાડું હોય, કઈ 1000 રૂપિયા હોય? કયો આ ડ્રાઈવર
શું 1000?
હું તો શું કરું યાર, તો તમે બે નક્કી કર્યા, મેં તો તમને કીધું નતું.
ભાઈ ભાઈને શું નક્કી કર્યું?
તમે કીધું, તમે બેસી ગયા ફટ દે, મેં તો તમને કીધું નતું.
કઈ તમને બી, તમે ડ્રાઇવિંગ કરો છો તમને ખબર હોય ને કે Rajkot થી જામનગરના કઈ 1000 રૂપિયા થોડા હોય કઈ.
પણ આ તો હું પણ મેં તમને શું કીધું, આ ભાઈએ ભાઈડી છે, હવે
મેં મોટભાઈ ઠેઠ સુધીની બાંધી છે પેલી વાત.
તમે ભલે ને અમદાવાદ ને તમે ઠેઠ વાંધી બંધાવો, કઈ મારે થોડા કઈ આ બધે ભોગાવાના હોય.
હા પણ મેં ઠેઠે ઠેઠ સુધીના કેટલા ભાઈ, મેં તને કેટલા દીધા?
હા,
6000 રૂપિયાનું નક્કી થયું છે.
હા
તો એ ભાઈ ભલે ને 10,000 રૂપિયા તમારી પાસેથી લે, હું કઈ થોડો કઈ
તો હું ભાડું Rajkot થી જ હું તમને જામનગરનું ભાડું કીધું, અમદાવાદનું નથી કીધું મોટભાઈ.
ના ભાઈ ના હો, હું 1000 રૂપિયા નહીં દઉં ભાઈ, જે લોકલ ભાડું હાલે એ જ દઈશ.
શું 1000 રૂપિયા? તમે આરામથી તો એમ નહીં, આગળ તો તમને બે રહે,
હા, તો મારે એવી ક્યાં આગળ હું પાછળ વહી જાઉં, તમે અહીંયા આવતા રહ્યો.
એસી ચાલુ ને તમને સુવિધા તો હે.
મારે કઈ એસી ની જરૂર નથી ભાઈ.
બાકી હમણાં તમે આ જાઓ જી લ્યો, બીજી ગાડીઓમાં જાવ જી, આવી ફેસિલિટી તમને.
ના ના, બંધ કરી દો. ના ભાઈ ના, હવે હું રોજ જાઉં છું Rajkot થી હવે જામનગર.
હું રોજ જાઉં તો આવી ગાડીમાં થોડી,
એસી મારે કઈ એસી ની કઈ જરૂર નથી, બંધ કરી દો. મારે શું એસી ની જરૂર છે?
તો મારે તો જરૂર હે ને, પૈસા તો મેં દીધા હે ને.
એ તો તમે બેહો આ એસી માં, હું થોડો એસી માં બેહું.
હું તમે કેવી વાત કરો, તમને આવી રીતે લઈએ કોણ જાય તમને? ત્યાં તમે હું ત્યાં તમે જામનગર ગયો ત્યાં તમને ઉતારવા નહીં
કોણ લઈ જાય? હવે મારો ભાઈ તું મને હજી ઓળખતો નથી. આ ભાઈ કયો ને આને ડ્રાઈવર ભાઈ,
પણ હું એ ક્યાં ઓળખું તમને?
ભાઈ. જો બીજી ત્રીજી કાંઈ નહીં.
Rajkot થી જામનગરના આપણું લોકલ ભાડું હાલે છે એ જ દેવાનું હોય.
ભાઈ તો જો મને તો ખબર છે કે નોર્મલ એમને એમ જાતો તો કોઈ 80 લે કોઈ, તો જો સાહેબ આ ભાડી છે ગાડી એમણે.
તો તમે સમજાવો ને ભાઈને, એને કે કેટલું ભાડું હોય.
અરે મોટા ઉભર ગાડી અહીંયા 2 મિનિટ સાઈડમાં રાખ,
એ ભાઈ તો 15,000,
હા હા, પણ હું સાઈડમાં રાખું તો તમે પાછા કે મોડા પહોંચાડ્યા તો મારું.
બરોબર? આ નક્કી કરી લ્યો કે ભાઈ એમ મોડા નહીં તો આમાં મારે પૈસાનું શું કરવાનું?
પણ તમે દઈ દો ને યાર 1000 રૂપિયા કઈ,
હું કાંઈ 1000 રૂપિયા નથી દેવાનો. 1000 રૂપિયા થોડા હોય. 1000 રૂપિયા કેમ થાય ખબર છે?
1000 રૂપિયા કેમ થાય?
તમને મજા આવશે ગાડીમાં.
હો
ના ભાઈ ના, હું કાંઈ 1000 રૂપિયા નથી દેવાનો. હું હેને 100 રૂપિયા દઈ દઈશ, બરોબર?
કઈ 100 રૂપિયા કઈ આ હું રિક્ષા સમજો તમે?
હા, તમે તો 10,000 માં બુક કરો એટલે મારે થોડા 10,000 તમને દેવાય છે.
પણ આ રિક્ષા હે
રિક્ષા વાળો 50 માં લઈ જાય ભાઈ.
ભાઈ, જે હોય એ પતાવો અને ખોટા આવા ભીખુ વેડા કરવામાં.
કેને કેસ ભાઈ તું ભીખુ વેડા?
તમને કહું તો આ ઈ જ થયું કહેવાય ને.
તું મને ઓળખે છે હજી? હે,
મારે ભાઈ હું કોઈને ઓળખવા માંગતોય નથી.
તું મને ઓળખે? આમ ને આમ તને ખરીદી લઉં, શું લાગે તને?
હું ખરીદી લઉં તો ખરો દો.
શું ખરીદે? તારામ છે કઈ તો ખરીદે.
હા તો એક કામ કરો, આપી દ્યો ને ભાઈ.
હું છે ને 100 રૂપિયા દેવાનો છું અને મારી તેવડ છે કે તને આમ નામ ખરીદી લેવાની.
હા તો પણ તો આપી દ્યો ને ભાઈ, આપી દ્યો મને પૈસા આપી દ્યો.
હા, ના ભાઈ ના, કે મફત ના થોડા આવે પૈસા, કમાઈને આવે જો ભાઈ.
તો મફતના તો કઈ અમે મફતથી તો નથી આવ્યા ને.
હો, કમાઈને પૈસા થાય, એમનામ નથી થતા.
તો બધાય મોટા ભાઈ બધાય કમાઈને જ કરતા હોય, તમે એવી ક્યાં વાત કરો?
હા, હા, ભાઈને સમજાવો તમે ભાઈ.
હા સમજાવું ભાઈ તું.
યાર મારું તો આમાં કઈ રોલ જ નથી, તમે મને શું કામ વચ્ચે નાખો છો? મને તમારાથી લેવા દેવા નથી ને આનાથી.
આવા ને બેહારા એટલે ખબર ન પડતી હોય તો.
અરે ભાઈ આવાને બે હારે એટલે ઓળખો તમે.
એ તું ભાઈ શાંતિ રાખને, એક તો ભાન પડતી નથી. આવા ડીંગલિયાઓને બેહારી દ્યો જેવા ને તેવા.
એક તો ઓ મોટા ભાઈ, મારા હિસાબે તમે આ ફોર વ્હીલમાં બેઠા હો,
લે લે, શું છે ને તમારા હિસાબે?
મારા હિસાબે, બાકી તમને આમાં એન્ટ્રી ન મળે.
હવે ભાઈ રેવા દ્યો ને, મારી તેવડ છે, હું અત્યારે ફ્લાઇટમાં વહી જાવ એવી.
સમજાવ ભાઈ આને.
તો
ઓહો, તો તમે કેમ
હા
જામનગરની ક્યાં ફ્લાઇટ છે અહીંયાથી?
રિક્ષામાં પચામાં
Rajkot થી ડાયરેક્ટ ક્યાં જામનગર?
હા, તો એ ભાઈને સમજાવવું ખાલી કે ભાઈ ફ્લાઇટમાં વયો જાય.
ફ્લાઇટમાં જવું ભાઈને?
હા,
ચાલુ થઈ ગઈ એવી Rajkot થી ત્યાં સુધીની?
ફ્લાઇટ બંધાવી તો ગમે એની ચડી જાય મોટા,
એટલે ઓલું પ્લેન ને ઓલું નાના છોકરા
એ ગમે
તો એમને તો તમે યાર
હલાવતા હોય.
એનું.
વિચાર કરો, તમે એમ કહો છો કે તમે ફ્લાઇટ ને એવું, તો 1000 દે,
હા, પણ 1000 રૂપિયામાં તો ફ્લાઇટમાં વયો જાવ ભાઈ. એ 1000ની વાત કરે છે, કેવું તો પડે ને.
1000 તો દઈ દો ને 1000. તમારી ફ્લાઇટમાં જવાની કિંમત એટલી બધી તમે.
નો જ દેવાના હોય ને. 100 રૂપિયાની વસ્તુ આમાં હો જ આવે ભાઈ. હો, આમાં હો જ આવે ગાડીમાં.
હું આવે એસી માં તમને કોણ લઈ કોણ જાય?
ભાઈ એસીમાં અમારે ક્યાં જવું, અમે દેશી વાળા છે, એસી ની અમારે કાંઈ જરૂર નથી.
તો એસી તો મારે તો જરૂર, હું તો ખુદ બેઠો હોઉં ને, મેં તો પૂરા પૈસા આપ્યા ને, તમારી જેમ હું 1000 રૂપિયામાં રોતો તો નથી ને.
પણ હવે શું કરવાનું છે, શું કરવું છે?
હું કરવાનું આપી દો તો વ્યવહાર તમે બે આવો.
હવે જવા દે ને ભાઈ, હવે 1000 રૂપિયા નો આવે.
આ ભાઈ જો હું નકર તારામાંથી કાપી નાખીશ, તું તારી રીતે વાત કરી લે.
અરે હું મેં બેસાડ્યા છે એમને કાંઈ? મેં થોડી બેસાડ્યા.
હા તો બે હારા તો કઈ માં હે.
હા તો બે ઉતરી જાવ, મને 4000 રૂપિયા આપી દો, જામનગર તમારે જવા.
અરે ભાઈ મેં હું પેલા મેં તને બુક કર્યો એટલે તારે પોગાડવાનો હોય.
હવે ભાઈ હું ન ઉતરો ભાઈ ગાડીમાંથી, મને જામનગર પુગાડો, મારો ટાઈમ થઈ ગયો છે, મારે અત્યારે અહીંયા અગત્યનું છે અહીંયા અત્યારે ભાઈ.
શું ટાઈમ થઈ ગયો મોટા ભાઈ? તો ઢીલા કરો 100 રૂપિયા, 1000 રૂપિયા ઢીલા કરો.
ના ભાઈ ના, 1000 રૂપિયા કઈ મફત આવે છે?
તો કઈ મારે મફત આવે? મેં સેવા કર્યું.
ઈ તારે જોવાનું હોય ભાઈ, હું કઈ 1000 રૂપિયા ન દઉં હો.
એક તો મારા હિસાબે તમે ગાડીમાં બેઠા ને મને તમે ખીજાવો ને આવી રીતે વાત કરો.
હા, તો કઈ મફત નથી બેટા, 100 રૂપિયા દેવા પડે મારે.
હવે 100 રૂપિયા તો હું એમ પિચકારીમાં થૂકી નાખું ભાઈ.
હા તો થૂકી નાખે, મફત બી હાલ લેવાય મારા જેવાને.
હવે ના ના, મારે કઈ સેવા નથી કરવી ભાઈ.
ના ભાઈ ના, તો કઈ મારે થોડી સેવા કરાય 900 રૂપિયાની વાત કરો હો.
તો તમને પેલા ભાન નહોતી, તમે મોટા ઉપર હાલો હાલો જામનગર.
યાર એક તો તમે મને ચા પીવા માટે દેતા નથી ને મારું માથું ખાવ છો યાર.
પેલા ભાઈ આ પતાવું ને હવે મારા
શું બતાવે,
તો હું શું કામ બતાવું યાર?
પૈસા મારા
હું કઈ એક રૂપિયો નથી દેવાનો ભાઈ.
મેં થોડી
પૈસાનું 1000
હવે હું
તમે મેં
રૂપિયાનું.
મારે એક રૂપિયો હવે નથી દેવો.
ઉભા રહો ભાઈ, મેં તમને કીધું તું બેસો, તમે આ ભાઈને મેં તમને કીધું ને કે આ ભાઈને પૂછી લો, સાહેબને પૂછી લો, શેઠને, તો તમે એમને પૂછ્યું ને
પણ આવા શેઠ હોય કઈ આવાને કઈ બેહારાય નહીં હવે.
એ ભાઈ જો ગમે એવા સેટ હોય ભાઈ, માપમાં બોલજો ભાઈ.
એ નકર હું કરી લઈશ, હવે હું કરી લઈશ, તું મને ઓળખે છે જી?
અપમાન, આ તો અપમાન ન કરો. હું તમારી પાસે માગું, તમે મારી, તમે ગમે એ હોય ભાઈ, મને શું જાણીને કામ, મારે અહીંયા પછી કેટલા ટાઈમે આવવાનું હોય.
હવે એક ફોન કરીશ ને તો હમણાં લાઈન થાય હો, અહીંયા આખું જામનગર હમણાં લાઈન થાય હો.
તો એમને તો જામનગર ફોન કરીને કોકને બોલાવીને વહી જાવ ને, ગાડીમાંથી ઉતરો ને, તો એવું કરો.
આવાને યાર નો બેહારાય, તમને ખબર તો પડે. અરે તમે ચોટીલાના હારા આવા માણા હો, આવાને બેહારાય?
આવાને એટલે
માણા જોઈને બેહારવાના હોય.
આવાને હું નથી કેતો તો માણસ જોઈને
હવે
યાર મારો હું આ યાર તમે બે મને યાર આ સુડી વચ્ચે સોપારી કરો
બેહારાય.
ડ્રાઈવર ભાઈ તમને તો ખબર હોય આપણે Rajkot થી જામનગર નું હું ભાડું હાલે છે.
તો
હા, 100
તો પણ આ રિક્ષા
મને તો ખબર જ છે
રૂપિયા રેગ્યુલર હાલે છે આપણે.
નથી,
80 થી 100 રૂપિયા લે, હું ક્યાં ના પાડું છું?
હા હા, તો એટલા જ દેવાના, ભાઈને સમજાવો તમે. હવે
રિક્ષા નથી.
તું રિક્ષાની રેવા દે ને ભાઈ, હવે હું તું મગજનો અઠ્ઠો કરે છે ક્યારનો?
તો ભાઈ તહેવાર ન હોય તો ન બેસતા હોય તો.
એ તું તહેવારની કેને કેસ તું? હે, હવે એક ધુંબો મારીને નીકળી જાય અહીંથી બહાર હમણાં.
હા તો તમને કહું તો ભાઈ, હા તો હું ધૂંબો મારી હગું હો ભાઈ. તમે એમ
એ તું ઓળખે છે હજી મને? તો હું કોણ છું?
મારે કાંઈ કામ નથી, તમે મારા પૈસા છૂટા કરો એટલે તમે જે કરો એ.
એક રૂપિયો નથી દેવો તારથી, થાય કર લે જા.
આ આવાજ અહીંયા હે, આવાજ બધા લુખા હે.
યાર તમે મારી યાર,
તમે બોલો મને ભાઈ, હવે તમને એક તો ખબર પડતી નથી ને, બોલો માં કાંઈ હવે. ભલે તને એક રૂપિયો દેવા નથી થતો, બરોબર?
એટલે આવી દાદાગીરી, આવી લુખાગીરી કરવાની.
બધી કરવી, હા બધી કરવી છે.
હાલી નીકળો હે, પૈસા ખીચામાં હે કે આપું?
એ કેને કેસ તું? હે,
એટલે પણ તમને કહું, તમે એમ ક્યાં કહો હે પૈસા એમ?
અરે અરે યાર,
એ હું એક ધુંબો નાખીશ ને અહીંથી દરવાજા હોતો બહાર વયો જાય.
તો હમણાં હમણાં જ કહેતા હતા હું તમને ખરીદી લઉં.
હા તો તને ઉભે ઉભો ખરીદી લઉં એમ છું.
હા, 100 રૂપિયા ખીચામાં નથી, છેલ્લા 100 રૂપિયા.
હું તું ઓળખેસ મને હજી? એ તારે ક્યાં જોવું હોય, હો હોય કે ન હોય?
આ ભાઈને રિક્ષા ક્યાંક ગોતીને 100 રૂપિયામાં બેહારો ક્યાંક.
હાલ તને બેહાર દો, આને બેહાર દો 100 રૂપિયા રિક્ષામાં, એટલે ખબર પડે.
યાર તમે મને વચ્ચે હું કામ નાખો યાર? હું તો યાર,
મારી પાસે તો ઘણા પૈસા, એટલે તો જો આવડી ગાડી બાંધીને આવ્યો.
શું ગાડી બાંધીને આવ્યો? તારી પાસે કાંઈ નથી. ડ્રાઈવર ભાઈ આને જોયું, ચેક કર્યો તમે?
હા તો
એક રૂપિયો ખીચામાં નહીં હોય.
મેં પૈસા દઈ દીધા, તમને ખબર હે?
શું પૈસા દીધા તે?
તો તમે દો ને 1000 રૂપિયા એટલે વાત પૂરી થાય.
હું થોડો કે 1000 રૂપિયા દેવાના.
આમ તેમ તા ફાકા જીકું કરો હો.
એ ફાકાની કેની વાત કરીશ તું? હે, શું ફાકાની વાત કરે?
હા તો પણ એમ અરે તો ભાઈ તમે
અરે ભાઈ યાર,
હે,
હાથ આગો રાખો, પછી મારો હાથ ઉપડી જાય.
કેને કેસ તું આ બધું? હે, ધ્યાન રાખજો બધું.
હા એટલે એમ કે તમે મને મારી લ્યો, બીજું સિટી હે એટલે મને બીવરાવો હો તમે.
તું ગમ્યાનો હોય ભાઈ હો, રેવું રીતમાં, નકર અહીં વિખાઈ જાય, ખબર નહીં પડે.
હા તો હું તો તમે જામનગર આવવા દ્યો,
હા તો તું હું ઉખાડી લઈશ મારું?
તો હું મોબાઈલ બોબાઈલ જટી લઈશ, હું મારી આ ઉપાધિ ધ્યાન રાખજો.
હવે તું મને હાથે નથી અડાડીને મોબાઈલ ઝટકી છે.
હા તો મારે તમે પૈસાનું બૂચ મારી લ્યો.
હવે એક ધુંબા ભેગો પડી જાય સાઈન નાઈન. હવે એક તો હો, એક તો દુડી જેવો અને પાછો કે પડી જાય.
યાર તમે ખરેખર
ઈ તમારે ક્યાં જવું, હું ગમે એવો હોય,
એક લાફાનો ગરાગો હતું.
મારા મને પૈસા આપી દ્યો ભાઈ વ્યવહારમાં.
હું એક રૂપિયો નથી દેવાનો. ડ્રાઈવર ભાઈ કહી દો, હું એક રૂપિયો નહીં દઉં. હવે
યાર મને તમે યાર હું કામ ના યાર, હું
આવા લુખાગીરી તમે કરો.
મારે કાંઈ એક રૂપિયો દેવા નથી દેતો. લુખો કેને કે સાહેબ?
હા તો તમને જ કહું ને, તમે કઈ મારી પાસે માગો? તમે માગો મારી પાસે?
આ ઝટિયા ખરી જાય, વારે નહીં લાગે, દાંત બાત પાડ નાખીશ હું.
તમે માગો?
એક લાફાનો
કેવા
યાર તમારે બેને ઝઘડવું હોય તો સાઈડમાં રાખી દો, ઉતારીને બે ઝઘડી લ્યો.
ગરાગો. તમે બોલો માં વચ્ચે.
તો
એક તો આ તમે જ કરાવો છો બધું. 1000 રૂપિયા કઈ હોય કઈ તમને ખબર હોય?
મેં તમને કીધા, 1000 રૂપિયા.
તમે રોજના ફેરા કરો છો.
હું તો કહું છું 80 થી 100 રૂપિયા હોય, હું ક્યાં ના પાડું છું?
આ ભાઈ તું તારું કામ કર.
અરે તમે મને વચ્ચે નાખો, આ કે તારું કામ હું કરું છું યાર, ક્યાં જાઉં તો
હા એમ તને તારા પૈસાથી મતલબ ને, હું ગમે એ કહું.
હું એક રૂપિયો નથી દેવાનો, તમે બે ગમે કરો.
આવી ખબર નહોતી કે આવા કડકા ઊભા છે, બાકી બેહારત જ નહીં.
કેને કેસ કડકો એલા તું? હે, કેને કેસ?
એટલે તો ઈ જ કહું ને, તમારી પાસે હો 1000 રૂપિયા તમે.
ઘૂસતાવી નાખીશ હો તને, ઘૂસતાવી નાખીશ.
અરે ભાઈ તમે હાથ આવે ભાઈ, આના કહી દે, મેં આ પૈસા આના દીધા હે,
એ બોલવાનું બંધ કર.
યાર મીંડણાની જેમ બાજો યાર બે.
900 રૂપિયા વધારે કે એમના પૈસા નથી આવતા હો.
ભાઈ
મેં આના પૈસા દીધા હે, મને કોક આવા હેરા ગેરા આવીને મને ધમકાવે.
બોલવામાં ધ્યાન રાખાય.
લુખા આવીને આ પણ તો તમે ધમકાવો હું કામ?
લુખો કેને કેસ? લુખી નો તું, લુખી નો તું એક વાર નહીં 10 વાર.
પૈસા હું માગું, મેં તમને ઈ જે હોય મેં તમને ધમકાવ્યા, મેં તમને ધમકાવ્યા.
તો લુખો કેને કેસ?
હા તો ઈ જ કહું ને, દાદાગીરી કરો, હું અહીંયા આપ કરવા બેઠો હું.
મને શું કામ યાર વચ્ચે નાખો? હું શું કરું યાર?
આ તો કેને
હું તો નાનો માણસ છું યાર, ડ્રાઈવર છું યાર હું.
આવા નવા હું કેમ બિહાર દેતી ના ઈસો, ખબર જ નથી પડતી આવા કે જામ આવા આવી ગયા.
એ ભાઈ બોલવામાં ધ્યાન રાખજો, મર્યાદા રાખજો હો.
એ તું હું ઉખાડી લે, તું હું કરી લઈશ ઈ કેને?
તો તમે પૂગો હવે, હું જો પૈસા તમે કેમ નથી દેતા?
ક્યારનો મગજ મારી ભગત ફેરવતો, મગજનો અઠ્ઠો કરતો.
હા
યાર તમે ખોટે ખોટા બાજો નહીં, મને ગાડી હલાવવા દો. રસ્તામાં ટ્રાફિક બહુ છે, ક્યાંક આડું ઉડું થઈ જાય. તમારે એવું તો નીચે ઉતારતા હું બેનું, તમારે ઝઘડી લ્યો કૂતરાઓની જેમ ત્યાં બેઠા ત્યારના ઝઘડો યાર 1000 રૂપિયા માટે.
હા પણ કરે જવું
શું તું ભાઈ બોલવામાં ધ્યાન રાખને ભાઈ, નકર તું હટાઈ જઈશ હવે આની લપમાં આવે.
તો યાર મગજ હું કામ યાર ફેરવો છે યાર તમે યાર?
જો હવે
હું કઈ બોલતો નથી એટલે યાર.
તને ધમકાવે.
પણ તું ગાડી હલાવ સારું ન, તારું કામ કર.
આ હારું નહીં, આ હોહરું નીકળશે.
એ તારે ક્યાં જોવાનું છે હારું નહીં ને.
આ તમે આ બૂચ મારશો ને હોહરા નીકળશે, યાદ રાખજો.
એ બૂચ કેને મારવાનું કે છે
ઝાડા થાય તો તમે માર્યું ને મારું
હવે?
900 રૂપિયા દેવાના તમારે, ટોટલ 1000 રૂપિયા.
હું એક રૂપિયો નથી દેવાનો તારાથી, થાય કરી લેજે બરોબર, થાય દોડી લે જા.
આ તો કાંઈ વાંધો નહીં, જોઈજો તમને ઝાડા ન થાય ને તો કહેજો.
હા ઈ ભલે ને મને ઝાડા થાય બીજું થાય, ઈ તારે ક્યાં જોવું છે?
લ્યો ઝાડા જ થવાના અત્યારે જ થાય.
ભલે થાય અત્યારે, તું ધોઈ દીજે.
તમે બે ઝઘડી લ્યો,
હાલે ભાઈ તું ગાડી આમ પોગાડ સ્થાનમાંનો, મેં તને શું કીધું ઊભું રાખવાનું?
મારું મગજ ફેરે. તમારે 6000 પાછા દઈ દઉં, જોઈતા તો ઉતરી જાવ તમે અહીંયા. અને તમારે
આ
તો કઈ આપણે
ઉતર
ભાઈ ગાડી આખો, મારે ટાઈમ થઈ ગયો, મારે ભોગવાનું છે
એવી વાત નહોતી થઈ.
પણ તમે ક્યારના યાર બે બાજાબાજી કરો યાર, દઈ દો
અત્યારે. ઈ
એલા ભાઈ આ
ને 1000 રૂપિયા યાર,
તમે જાણો, હું કઈ થોડો 1000 રૂપિયા દઉં,
હાવ
1000 રૂપિયા દઈ દો ને એને યાર.
હું કઈ એક રૂપિયો નથી દેવાનો.
અહીંયા હું આવા કડકા જ પડ્યા હે.
આવા તઈ શું એટલે કડકો કે ને કે ક્યારનો એટલે મગજ ક્યારનો,
તો ભાઈ તમે
કડકો તો નો જ કહેવાય ને યાર, બિચારા ભાઈ કડકો થોડી કહેવાય યાર. હવે
તો કડકો 1000 રૂપિયા નહીં હોય એની પાસે, એમ નહીં.
ઈ તારે ક્યાં જવું? કઈ હું કે થોડા 1000 રૂપિયા તને દઉં?
પણ 1000ની નોટ ફેંકો ને મોઢે એટલે તમને કડકો કહે છે.
હા
માં ગયો. અલે કેને કેસ કડકો?
તમને જ કહું ને, તમારી પાસે નથી પૈસા.
એલા વિચરા ખરી.
આ પણ નહીં, તમારી પાસે નથી ભાઈ.
હું હે તારે? હે હું હે તારે?
મારો હાથ ઉપડી જાય, વરી કઈક થઈ
હું હાથ ઉપડી જાય તારો?
પણ
જાય હે તો
અલે એક રૂપિયો નથી દેતો, કડકો કેને કેસ તું?
એવું ન કહેવાય કોઈ માણસને કડકો નો જ કહેવાય ને યાર કોઈને.
હે હે
શરીરમાં પંચર પડી જાય પછી નો કહેતા.
અલે શરીરની કેને વાત કરસ તું?
આ પણ આ
હે હે
એટલે તમે ભાઈનું વજન છે એટલે તમે શરીરનું
ભાઈ
હે માથે બેજે ભૂકા કાઢ નાખી તારા.
એવું કહો છો તમારે.
આ જો કેવું કે માથે બેહવાનું કીએ.
હા તો તમે બિચારાને મારા જેવો હોય ને તો જરાય ન મૂકે, કડકો કહેવાય.
એક મૂકી ધૂપો પડી જાય એને.
અને એક તો કદાચ શરીર વધારે હોય તો એવું.
બોલવામાં ધ્યાન રાખતો જા, એને સુંદર કાઢ નાખી માથે બેસી જઈશ તો.
આ તો હાથ આમ લઈ લ્યો ભાઈ,
હાથને
તમે ખરેખર
તમારા મારો.
ક્યાં કરેસ?
કેટલું સહન કર્યું ભાઈ યાર. કોઈ 1000 રૂપિયા માટે કોઈની યાર બેઇજ્જતી ન કરાય યાર.
આ તો બે જતી તો ન હોય તો કડકો જ કહું ને.
શું કડક? હજી હજી કડકો કરે?
પણ હું તો બીજો હું આ તો બીજું હું કહું.
માર ખાય છો તું એક કલાક થી ક્યારનો લોહી પીવે.
આ માણસ સારા માણસ છે ભાઈ, સારા માણસ બિચારા ક્યારના
હા
કડકો નાવો ને તેવો આને ઉતારીને ઘા કરી દ્યો ને ભાઈ.
કહેતા નથી. બાકી પટાવ
એમ નહીં, હું
તો તમે ઉભા રહો, 6000 તમે દઈ દો, આપણે લઈ જ ન જઈએ.
હું શું કામ આવાને દઉં
હા તો આપી દો ભાઈ મને,
તો તમે મને કહો છો તો
કડકો ને બડકો ને
તમે બે સમજી લ્યો.
એમ નહીં, તમે મને
આવા ને બેહારાય જ ને આમાં.
ભાઈ ગાર નો બોલતા હો,
તમે મને
એટલે એ બધું બોલાય.
અપશબ્દ નહીં.
એટલે હું હે તો હું હે તારે
તો એમને અપશબ્દ આવું બોલવાનું કોઈને
એમને મારી વાત સાંભળો ભાઈ, તમારું નામ હું ભૂલી ગયો, શું નામ કીધું તમે?
બધું બોલીશ હવે જા. કૌશિક
કૌશિકભાઈ, જો મારી વાત સાંભળો, તમે છે ને તમે મને કયો અને ઉતાર, આપણે ઉતાર દઈએ, તમે મને 6000 રૂપિયા આપી દો, હું તમને આરામથી ઘરે પહોંચાડી દઉં.
હું શેના દો પણ આવાને બેહારવા કરતા આપણી ગાડી એમનામ રખાય.
એમ નહીં.
હું તમને 100 રૂપિયા દઈ દઉં, તમે અહીંયાથી બીજામાં વયા જાઓ.
હું કાંઈ બીજામાં નથી જાવ ના ભાઈ ના, એ તારે જોવાનું, મારે થોડું જોવાનું છે.
પણ મારે 6000 નો ધુમ્મો આવશે મને
આવા ને આવા કેટલા કડકા,
પણ તમારા ઝઘડામાં યાર હું પીસાઈ જાઉં છું.
હું કાંઈ એક રૂપિયો નથી દેવાનો,
તો આ 6000 રૂપિયા મને આપી દો તમે,
ખીચામાં પૈસા ન હોય બહાર જ ન
હું કાંઈ નથી દેવાનો.
કે હું તમને
નીકળાય.
એ તું બોલ મને કે હવે તો તને ટીપી નાખીશ હો.
100 રૂપિયા આપી દઉં.
આ પણ તો નીકળાય જ નહીં, બહાર જ ન હોય, ઘરમાં બે આય ભાઈ.
ક્યારનો તું ક્યારનો શું એમ નહીં. શું હે તારે?
સાયકલ લઈને જવાય જામનગર.
એ તારે ક્યાં જોવાનું? સાયકલ લઈને જાવ તો
ઓ સાયકલ હારું પૈસા જોઈ કા?
ઉભો રહેતો તું,
હા તો આ ઉભો બોલો ને,
એટલે તમે ઉતરો છો?
ઉભો રે, આને ઢીબી નાખું.
જવું હોય ને હાલો આવજો. એક કામ કરો, એ ભાઈ, આ ભાઈ,
ઉભો રે ને તું હવે, ઉભો રહેતો, ઉભો રહેતો, એ ઉભો રે તું, એ ઉભો રે તને.
અરે ભાઈ, આગો રે ભાઈ, ખોદાઈ જા.
હાલે હાલે આયા તને, આયા આવતો, આયા આવતો તું,
હું કેટલા આવા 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 કડકા કેટલા હે?
આયા કેને કે તું કરતો? આયા આવતો,
ખીચામાં પૈસા ન હોય તો નીકળાય જ નહીં ભાઈ, તારે નીકળાય જ.
આયા તું, આયા આયા
હા પણ હાર્યો હાર્યો, હા ધરવી દે ભાઈ, ખબર પડે ભાઈ.
આઈને ભરવી દઉં. હાલ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અરે અરે સાંભળો, મસ્તી કરીએ તમારી.
હા ભાઈ, ભાઈ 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 વાત સાંભળો.
ધીમી નાખશો. ઓય ભાઈ, ગાડી તૂટી જાય મારી.
એ ઉભો રે, અલા ભાઈ ગઈ તારી ગાડી હો.
વાત
અરે મસ્તી કરીએ. અરે મજાક કરતા હતા, અરે મજાક કરતા.
મસ્તી મસ્તી મસ્તી, વાત
આવી વાત જ્ઞાનનો બોલાવી
સાંભળો
સાંભળો, વાત.
નહીં.
ભાઈ, મોટા
ભલે તું ઈજા કે તું માર ખાઈશ.
અરે ભાઈ વાત સાંભળો.
એ બોલ ને,
અરે પણ હું મસ્તી કરતો તો.
અરે મસ્તી કરતા હતા.
શું મસ્તી?
મારું નામ rj vinod છે, અર્જુન છે.
એક કલાક થી નીકળી.
અમે prank.
સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો.
શું વાત હમરે?
એક મિનિટ આગળ જાઓ.
અરે
શું આગળ જાય? એટલે તું તારું કામ કર. હું ક્યારનો હે?
અરે પણ અરે ના નથી કેતો મોટા ભાઈ તમને.
અરે સાંભળો, આ સાંભળો, કેમેરો છે સામે. મારું નામ rj vinod છે.
શું કેમેરો હો?
અમે prank કરી છે, કારમાં મસ્તી કરી, કસમ.
શું prank કરો? આવી prank નો હોય, કોકને બતાવી દઈશ હમણાં હું.
અરે તમે શાંત તો થાવ ખરેખર. કેમ હું તમે અહીંયા આગળ આગળ, અરે
2 મિનિટ આગળ જાઓ.
શું આગળ આવે?
આગળ આવો. એ ભગવાન,
અરે આગળ જાઓ ભાઈ, સોરી ભાઈ, મસ્તી કરી.
ચોરીને ક્યાં જ્યો હો? હમણાં ઈટાઈ જાય હમણાં ખબર ન પડે કઈ.
સાંભળો, સામે કેમેરો છે આ મૂર્તિની પાછળ. અમે તમારું prank, અમે મસ્તી કરીએ તો prank કરવા નીકળીએ છીએ. તમારી મજા, કસમથી મજા કરતા. મારું નામ rj vinod છે, યુટ્યુબ પર સર્ચ કરો, mamu Banavyo, આ અર્જુન છે. અને આવી રીતે મસ્તી કરે.
હું તમે યાર હવે આવી મગજ ન હોય એલા ભાઈ, હવે આવી ન કરાય.
અરે જોરથી ભાઈ તમે ધુંબાવો બહુ.
બંધ કરી દો દરવાજો. તો હવે 1000 રૂપિયા દઈ દેશો ને, ખબર પડી કે મસ્તી કરતા હતા.
અરે હું 1000 રૂપિયા હવે.
કેમેરો છે, કેમેરાની સામે બોલ દો, mamu banaya ચેનલને સબસ્ક્રાઇબ કરો,
mamu Banaivo ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો અને અજાણી ગાડીમાં બેસતા પહેલા 100 વખત વિચારો.
હા
વિડીયોથી હું મેસેજ અમે એ આપવા માંગી છીએ. ઘણી વખત કેવું થાય કે લોકો છે ને, તમે કેમ હમણાં ઝપાઝપી થઈ ગઈ, એમ નાની વાતમાં છે ને એક મોટું સ્વરૂપ કરી લે ઝઘડો, અને પછી છે ને ન થવાનું થઈ જાય.
હા હમ થઈ જાય.
એટલે છે ને આમ શાંત રહ્યો, મગજને શાંત રાખો અને છે ને કોઈ પણ નિર્ણય લેતા પહેલાં છે ને એ નિર્ણયના પરિણામો શું આવશે ને એ વિચારી લ્યો.
હમ હમ.
ડાયરેક્ટ ઉગ્ર નહીં થઈ જવાનું, કારણ કે આપણે જોઈએ છીએ અત્યારે લોકો નાની નાની વાતમાં છે ને મોટો ઝઘડો કરી નાખે, મોટું કરી નાખે છે.
મોટું કરી નાખે. હમ હમ.
એટલે બસ આ prank થી છે ને અમે એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે પહેલાં વિચારો, સમજો અને પછી કંઈ નિર્ણય લ્યો.
હા
બાકી કેટલા ધુંબા લાગ્યા
અરે ભાઈ, પેટમાં ના અહીંયા ને.
દાદિયા, એ મજદૂર કા હાથ હે દાદિયા, ये હાથ નહીં દાદિયા, ये લોહા હે લોહા.
હા હા હા. લો, અથોડા હે, અથોડા.
થોડા એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી.
હમ હમ.
આમાં પૂરા 1000 રૂપિયા છે, તમે એને આપી દેજો.
હમ હમ. હા,
અમારા તરફથી નાનકડી ગિફ્ટ છે. અને તમને હું જામનગરમાં ક્યાં ઉતારું?
બરોબર. જામનગર સ્ટેશને પહોંચાડી દો ને.
બસ સ્ટેશન પાસે, એટલે 7 રસ્તે ઉતારી દઈશ, હાલશે ને?
બસ સ્ટેશન સાત રસ્તે ઉતારજે, ચાલશે.
હે,
ચાલશે.
હવે 1000 રૂપિયા આપશો કે 100 રૂપિયા આપશો?
હવે તો તમે કયો ઈ.
કાંઈ નહીં, કાંઈ જ નથી જોઈતું. બસ અમે તમને જામનગર ઉતારી અને પાછા Rajkot આવશું.
હા,
અમારી ચેનલ છે mamu banaya Gujarati prank call, તમે યુટ્યુબ પર સર્ચ કરજો, અમારા વિડીયો જોજો, મજા આવશે તમને.
બરોબર છે. હા હા,
અને આ તમારો વિડીયો યુટ્યુબ ને ફેસબુક ઉપર મૂકીએ તો વાંધો નહીં?
સમજાઈ ગયું. ના ના, કાંઈ વાંધો નહીં, તમ તારે બે ફિકર મૂકી દો.